બોલો મારી અંબે, જય જય અંબે.
મને તો 38 વર્ષથી ચાલુ છું એટલે.
ચાલવામાં તો પહેલા 2 દિવસ એવું કશું જ નહીં, ડાયરેક્ટ જ.
હા, કંઈ નહીં. હા.
જે બી એનઆરઆઈ હોય, એકવાર લાઈફમાં આવવું જોઈએ આ એક્સપિરિયન્સ કરવા, કે તમને ખબર પડે કે શક્તિને શું કહેવાય.
આવું છે. હા, બરાબર છે.
અને આપણે જે લાઈફ જીવીએ છે ફર્સ્ટ વર્લ્ડ કન્ટ્રીમાં, કમ્પ્લીટલી જુદું છે અને આપણને ખબર ના પડે કે આપણી જોડે શું છે.
હમ હમ બરાબર.
અહીંયા આવો તો તમને ખબર પડે કે આપણી જોડે જે છે એ બીજા લોકો જોડે ના હોય.
હમ હમ બરાબર. હમ હમ
જે ભગવાને આપ્યું છે એ તમારી ગ્રેટિટ્યૂડથી જીવવાનું.
હમ હમ બરાબર.
પહેલું દિવસ, બીજું દિવસ, ત્રીજું દિવસ તકલીફ પડ્યું, પણ તમે માઇન્ડમાં કશું નેગેટિવ ને થોટ્સ, ખાલી પોઝિટિવ થોટ્સ લેવાના અને ઈચ દિવસ એક સ્ટેપ એક સ્ટેપ અને ડે બાય ડે લેવાના.
હા, તો જ. હા, બરાબર. ને અનુભવ આંટી?
સેમ, બે બે દિવસ તકલીફ પડે ચાલવાની, પછીથી તો ચલાય જ, વાંધો નથી આવ્યો.
હા, ચલાય જ છે, વાંધો નથી આવતો.
હા.
તો hmm
5 days in the year, you live like a villager, you eat like a villager, you sleep like a villager.
hmm હમ
તો એવું લાગે કે તમારાથી ના થાય, બધાથી થાય.
હા હા,
પહેલા દિવસે એવું લાગે કે હા, મારા પગ થોડાક દુખે છે, બટ સેકન્ડ ડેના બધું શક્તિ આવી જાય.
હમ હમ એઝ it is થઈ જાય.
યા, રાઈટ.
હા,
તમારાથી જે પ્રેક્ટિસ પડે ને પહેલા દિવસમાં તમને ખબર પડી જાય કે આવી રીતે ચાલવાનું છે અને સ્પીડ પકડી જાય ને ત્યારે એમ જ 10 દિવસ જતા રહે.
બરાબર. હા, જતા રહે. આ ખરેખર શક્તિ છે માતાજીની. અરે એનઆરઆઈ લોકો જે બહાર જમીન પર પગ ક્યારે ક્યારે મૂકતા હોય.
માતાજીની શક્તિ છે. અમે બી ખુલ્લા પગે નથી ચાલી શકતા ઘરે, પણ અહીંયા ચલાય છે.
હા હા,
અમારી શક્તિ અમારી જોડે હોય છે.
અને ચાલ્યા છે એમના ચહેરા પર તમે તેજ જોઈ શકો છો. વ્યુઅર્સ, તમે કેમેરામેન ફોકસ કરો, ચહેરા પર તેજ જોઈ શકો છો. કોઈ થકાવટ મહેસૂસ બિલકુલ લાગતી નથી. એ માતાજીની શક્તિ ચમત્કાર છે.
હું તો બાઇક લઈને આવ્યો છું.
અહીં બાઇક લઈને આવ્યા છો અંબાજી સુધી? શું વાત કરો છો? આ ઉંમરે તમે હિંમત કરી બાઇક લઈને આવવાની?
You don't know what life is like when, even just for as simple as 10 days out of 365 days in the year, you live like a villager, you eat like a villager, you sleep like a villager, you bathe and you go to the bathroom like a villager.
hmm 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 Hmm
We're so privileged to have the life that we have and to have clean water, a warm home, heating, a clean bathroom, and nice food.
hmm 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 hmm
And we're very lucky, and we should count those as blessings because many
hmm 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 એક માતાજી પ્રત્યેની જે આસ્થા શ્રદ્ધા કહેવાય છે એ ઉઘાડા પગે આવે છે. ખરેખર કઠિન વસ્તુ હોય છે, પણ કઠિન વસ્તુ કરે છે છતાં મેનેજમેન્ટ પણ કરે છે. સાચી વાત છે? મેનેજમેન્ટ તમે કરો છો સાહેબ?
સાચી વાત છે, મેનેજમેન્ટ હું કરું છું.
કોઈ પણ કામ કરવું હોય ને એમાં મેનેજમેન્ટની બહુ જરૂર હોય છે, ત્યારે જે કામ સુંદર સુવ્યવસ્થિત થતું હોય છે. અને તમે જે મેનેજમેન્ટ કરો છો એ તમે અમને જણાવો કે તમે આ પ્રેશર હેન્ડલ કેવી રીતે કરો છો અને કેવી રીતે મેનેજમેન્ટ કરો છો, બતાવો અમને ખાલી.
અમને પૈસા દાતાઓ તરફથી મળતા હોય છે.
હા
અમારે કશું જ કરવાનું નથી, ખાલી અમારો વહીવટ જ સરસ કરવો પડે અમારે.
હા
અને લોકોને માતાજી પ્રત્યે શ્રદ્ધા હોય છે, લોકો અઢળક દાન આપે છે.
હા,
અમારે દાન ખોળવા બી નથી જવું પડતું અને માતાજીની કૃપા છે અમારી ઉપર.
બરાબર
અને છેલ્લા 39 વર્ષથી આ સંઘ ચાલ્યા કરે છે.
બરાબર બરાબર. હા, સ્ટાર્ટ કરું છું. સરસ મજાનો મોહનથાળ છે, સરસ મજાની પૂડી છે, હા હા, શાક જોરદાર છે, મિક્સ સબ્જી છે જબરજસ્ત, ફૂલવડી છે, પાપડ છે, સરસ મજાનું કચુંબર છે, ભાત છે અને ગરમા ગરમ દાળ છે. આવું ચાલો છો?
હું 29 વર્ષથી ચાલુ છું.
હા,
અને મારી ઉંમર 66 વર્ષ છે.
66 વર્ષ છે. લાગતા નથી 66 વર્ષના, લાગે છે 55-50ની આસપાસ લાગે છે. મેન્ટેન એવું રાખ્યું છે શરીરને, શરીરનું બંધારણ એવું છે અને સરસ એમની પણ આસ્થા છે માતાજી પ્રત્યેની બહુ જોરદાર છે. એના કારણે સુંદર મેનેજમેન્ટ પાછળ 4 થી 5 જણાનું હાથ હોય છે એવું કહેવાય છે. એમાંથી એક પ્રકાશભાઈ પણ છે. પ્રકાશભાઈ, તમે મેનેજમેન્ટ કેમનું કરો છો બધું આ?
બસ એકબીજાના સહયોગથી જ.
સહયોગથી?
હા, સહયોગથી જ.
અને ટાઈમિંગ એ ટાઈમિંગ.
ટાઈમિંગ, ટાઈમિંગમાં કોઈ ચૂક નહીં.
હા, સંઘમાં આવો ને એટલે ફર્સ્ટ પહેલી પ્રાયોરિટી છે ટાઈમિંગની.
ટાઈમિંગ,
ફટાફટ ટાઈમે આવી જવાનું, જમી લેવાનું ફટાફટ.
સવારમાં ચા નાસ્તો, પછી 8 વાગે મળી જાય નાસ્તો, પછી 11:30 જમવાનું મળે, પછી બપોર તો 11:30 જમવાનું મળી જાય, પછી સાંજે ફૂલ નાસ્તો.
હા, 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 ફૂલ નાસ્તો.
હા, જમણવાર પાકે પાયે ફૂલ.
ઓકે, હા, પાકે પાયે અને સરસ લાગ્યું.
બહુ સરસ, બહુ માતાજીની કૃપા થઈ ગઈ.
કૃપા થઈ ગઈ ને તો જ ચલાય ને.
એટલે જ ચલાય. માતાજીની દયા હોય તો ચલાય, બાકી ચાલી જ ના શકો તમે.
તમે શેમાં આવ્યા?
ગાડીમાં.
ક્યારે નીકળ્યા તમે સવારે?
હું 4 વાગે નીકળ્યો તો અહીંયા 7 વાગે આગળ
આવી ગયા એમ ને? ફેમિલી આવ્યા? તો પ્રેમથી બોલો જય અંબે. દોસ્તો, આજે હું આવી ગયો છું અંબાજીને. આજનો વિડીયો બહુ ધમાકેદાર બનવાનો છે, કારણ કે અલિન્દ્રા ગામમાંથી આવ્યો છે પગપાળા સંઘ અને આ સંઘ છેલ્લા 39 વર્ષથી આવે છે અને 39મું વર્ષ છે. તમે જોઈ શકો છો સીતાબા સદન ધર્મશાળા. મોસ્ટ ઓફલી આ જગ્યા ઉપર આ સંઘનો ઉતારો હોય છે છેલ્લા દિવસ. હવે આપણે અંદર જઈને ઉતારામાં કેવી વ્યવસ્થા છે, કેમની સુવિધા છે, કેવો ઉતારો છે, યાત્રીઓને કેવી કેવી એમને જે આ સંઘ દરમિયાન એમને કેવી કેમના અનુભવ રહ્યા, બધી જ માહિતી આ વિડીયોમાં જોવાની મળવાની છે. અહીંથી સંઘ જશે, નિશાન ચડાવશે, દર્શન કરશે, બધી જ માહિતી તમને વિડીયોમાં મળવાની છે. તો ફટાફટ આ વિડીયોને ફટાફટ વધુ વધુ શેર કરજો. કમનલ જય અંબેમાં. આવો આપણે અંદર જઈએ. ચલો, તમે જોઈ શકો છો આ સંઘ છે અહીંયા આગળ આવ્યો છે અને સીતાબા સદનની અંદર ઉતારો હોય છે. ઓલમોસ્ટ આ જગ્યા પર જ હોય છે. અને સવારનો સમય છે, ચાનો નાસ્તો સમય થઈ ગયો છે અને બધા જે પદયાત્રીઓ છે તમે જોઈ શકો છો, પદયાત્રીઓ અહીંયા આગળ આવીને તૈયાર થઈ ગયા છે. હવે ઓલમોસ્ટ ટાઈમ છે આરતીનો અને આરતી થયા પછી જે સંઘ છે એ અહીંથી નિશાન લઈને જવાનું છે મુખ્ય મંદિર તરફ. તો આપણે અહીંથી પદયાત્રા તમે જોઈ શકો છો બધા આપણા સવાર સવારમાં આવી ગયા છે બધા.
તો વ્યુઅર્સ, તમે જોઈ શકો છો, સંઘમાં જે લોકો ચાલીને તો આવે છે, પણ તે સિવાય જે છેલ્લા દિવસે હોય છે, હું જેવી બસમાં આવ્યો છું એ રીતે બસમાં આવે છે, કોઈ બાઇક કાર આવે છે, એમાંથી આપણી સાથે જોડી ગયા જયંતિ કાકા, જે પોતે એમના પરિવાર સાથે આવ્યા. તમે કેમના આવ્યા છો, કેવી રીતે આવ્યા છો?
ગાડીમાં.
ગાડીમાં આવ્યા છો?
હો.
કોણ કોણ આવ્યા છો?
આખું કુટુંબ.
કુટુંબ બધા. તમે છેલ્લા કેટલા વર્ષથી આવો છો?
બાપા ચાલુ થયો ત્યારથી.
ત્યારથી જ આવો છો. મને એ જણાવશો જયંતિ કાકા, તમે સંઘમાં ચાલીને આવ્યા છો કોઈ દિવસ?
પહેલા બે ચાલીને નહીં, પણ બાઇક લઈને આવેલો.
બાઇક લઈને આવ્યા એમ? તમારે બહુ ટાઈમ પહેલાંની વાત કરો છો.
બહુ પહેલા.
બરાબર છે. તો તમે છો આ સંઘમાં કે એમનું કહેવાનું એવું છે કે કાયમ આવે છે અને સરસ અનુભવ રહે છે અને માતાજી પ્રત્યે ફાઇન ને?
બહુ ફાઇન, બહુ ફાઇન.
જોરદાર જોરદાર.
બહુ ફાઇન.
તમે જોઈ શકો છો આ અનુભવ છે એ છેલ્લા ઘણા બધા વર્ષોથી આવે છે. હજુ આપણે આગળ જઈએ છે એ ઉતારાની અંદર અહીંયા આગળ જે ટ્રેક્ટર તમે જોઈ શકો છો, ટ્રેક્ટર બધા આવ્યા છે અને અહીંયા આગળ જે ભોજન છે, અહીંયા આગળ ભોજન બને છે, જમવાનું અહીંયા જ હોય છે. અત્યારે તૈયારી તમે જોઈ શકો થઈ રહી છે ભોજનની, ભોજન બની રહ્યું છે, સરસ મજાની ગરમા ગરમ પૂરી નીકળી રહી છે.
કી જય. વ્યુઅર્સ, આપણે જ્યારે વિડીયોની શરૂઆત કરી તમને મેં વાત કરી હતી કે એનઆરઆઈ પરિવાર છે એ દર વર્ષે ચાલીને આવે છે, એમાંથી આપણી સાથે જોડાઈ ગયા છે. એમને પૂછે કે એમને કેવો અનુભવ રહ્યો ચાલવાનો, કેવો અનુભવ રહ્યો એના વિશે માહિતી લે. તમને ચાલવાનો અનુભવ કેવો રહ્યો?
બહુ સરસ.
અને એમ અમને જણાવશો કે જે તમે આ ચાલ્યા છો એમાં કોઈ તકલીફ પડી તમને કોઈ જગ્યાએ?
પહેલા 3 દિવસ થોડી તકલીફ લાગી, આમ પગમાં દુખતું હતું, પણ પછી તાકાત આવી ગઈ હતી.
અમને એ જણાવશો કે તમે આના સિવાય જ્યારે 12 મહિનામાં એકવાર ચાલો છો, એના પહેલાં કોઈ દિવસ તમે આટલું લાંબુ ડિસ્ટન્સ 15 કિલોમીટર 20 કિલોમીટર ચાલ્યા છો કોઈ દિવસ?
કોઈ દિવસ નહીં.
પ્રેક્ટિસ કરી હતી ખરી?
ના.
વિધાઉટ પ્રેક્ટિસ ડાયરેક્ટ આવી ગયા?
હા.
સરસ. તમને અનુભવ આંટી?
સેમ, બે બે દિવસ તકલીફ પડે ચાલવાની.
હા, ચલાય જ છે, વાંધો નથી આવતો.
પછીથી તો ચલાય જ, વાંધો નથી આવ્યો. હા.
તો વ્યુઅર્સ, જે ચાલવાની છે તકલીફ પડે છે એવું કહે છે, પણ ચલાવી છે અને પછી શક્તિ માતાજી જ આપે છે ને?
આ એ જ આપે છે.
ઓકે, સરસ સરસ. જે આ માહિતી છે, હજુ આપણે આપણા કુમાર છે, કુમારને તમે જો ઓળખો છો, કુમારની આપણે થોડીક માહિતી લઈએ. કુમાર, તમને અમે અમારા વ્યુઅર્સને જણાવશો કે તમને જે ચાલવાનો તમારો ફર્સ્ટ અનુભવ છે, કારણ કે આંટી તો ઘણા વર્ષોથી આવે છે, બહેન પણ આવે છે, પણ અને ફર્સ્ટ ટાઈમ આવ્યો છે, બરાબર? તો આપનો અનુભવ કેવો રહ્યો?
હા, ફર્સ્ટ ટાઈમ.
અનુભવ કેવો રહ્યો?
બહુ બહુ સારું ગયું.
હા,
આ વર્ષ અહીંયા અંબાજી આવ્યું, બહુ શક્તિનું ફિલિંગ છે.
હા હા, અમને એ પણ જણાવી શકો કે તમે ફર્સ્ટ ટાઈમ ચાલો છો તો ફર્સ્ટ 2 દિવસ યા 3 દિવસ કોઈ તકલીફ પડી તમે ચાલવામાં?
હા. હા, પહેલું દિવસ, બીજું દિવસ, ત્રીજું દિવસ તકલીફ પડ્યું, પણ તમે માઇન્ડમાં કશું નેગેટિવ ને થોટ્સ, ખાલી પોઝિટિવ થોટ્સ લેવાના અને ઈચ દિવસ એક સ્ટેપ એક સ્ટેપ અને ડે બાય ડે લેવાના.
હા, તો જ. હા, બરાબર છે.
હા
એટલે ફર્સ્ટ 2 થી 3 દિવસ નેગેટિવ થોટને બહાર કાઢી નાખવાની છે, પોઝિટિવ થોટ રાખવાની છે, પોઝિટિવ એપ્રોચ રાખવાનો છે, માતાજી પર શક્તિ રાખવાની છે, આસ્થા રાખવાની છે અને વિચારવું છે, ચાલવું છે તો ચાલવું છે તો ચલાય ને?
હા હા, ચલાય ને.
મહેશ કાકાને એક મિનિટ પૂછી લે. મહેશ કાકા થોડા બીજી છે. મહેશ કાકા, અમને જણાવો કે અમારા વ્યુઅર્સ તમારી જે વાત જાણવા માંગે છે. મેં વિડીયો બનાવીને બહુ લોકોએ શેર કર્યો કે ભાઈ એનઆરઆઈ પરિવાર જે નીકળ્યો છે ચાલવા સંઘમાં, આ વખતે પૂરો પરિવાર આવ્યો છે. આ કુમારશ્રી પણ પહેલી વાર આવ્યા છે. કુમારશ્રીનો અનુભવ છે કે એમને 2-3 દિવસ તકલીફ પડી. હવે આંટીએ પણ કોઈ 1-2 દિવસ જેવું લાગે, આપને કેવું લાગ્યું એમ કહો ચાલવામાં?
મને તો 38 વર્ષથી ચાલુ છું એટલે.
તો પહેલાં 2 દિવસ એવું કશું જ નહીં?
હા, કંઈ નહીં.
ડાયરેક્ટ જ?
હા.
મોટી ઉંમરના હોવા છતાં મહેશ કાકા છે એ કહે છે કે ફર્સ્ટ દિવસથી એમને કોઈ જાતની તકલીફ આવી જ નથી.
હા,
અને એનો અનુભવ તમને કેવો રહ્યો આખો ચાલવાનો આ વખતે?
બહુ મજા આવી, પણ થોડોક ગરમી હતી આજ આ વખતે બપોર પછી, પણ ચાલવામાં તો કાયમ મજા જ આવે છે.
મજા જ આવે છે. અને દર વર્ષે અને દર વર્ષે વધારે વધુ વધુ મજા આવે છે.
માતાજી ચલાવે છે, મજા આવે છે. હા, આ વખત સંખ્યા ઓછી હતી પણ મજા આવી એમ.
બરાબર છે. તમે પહેલાં ગયા વખતે આપણે હા મજા આવે, પણ આજે તો સંખ્યા ફૂલ જ છે બધા, ફૂલ સંખ્યા છે.
અત્યારે તો ફૂલ છે, અત્યારે. હા
અને આપણે ગઈ વખતે ત્યાં ઊભા રહીને ઇન્ટરવ્યુ લીધું હતું, તમે મને એવું કહ્યું હતું કે હું જ્યારે સંઘની શરૂઆત કરી હતી એના કરતાં પણ બેટર અત્યારે લાગી રહ્યું છે.
હા, અત્યારે રહ્યા.
લાગી રહ્યું છે ને આપણે?
હા હા.
તો વ્યુઅર્સ, આ છે મહેશ કાકા, જે પૂરું ફેમિલી અને એનઆરઆઈ પરિવાર છે, આપણી સાથે આવ્યા છે. ચલો આપણે નિશાન લઈ ગયા ત્યાં જઈએ, ચલો ફટાફટ. જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
તો ફાઇનલી વ્યુઅર્સ, અમે અત્યારે જે સંઘમાં જે અમારા બધા આવ્યા હતા, બધા જમવા આવી ગયા છે, નિશાન ચડાવ્યો છે અને બધાનો ટાઈમિંગ થઈ ગયો છે એક્ઝેક્ટ 10:30 વાગે. તમે જોઈ શકો છો, 10:30 વાગે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને જમવાનું તો મેનુ બતાવી દઉં, જમવાની મેનેજમેન્ટ કેવું થાય છે બધી વસ્તુ બતાવો. તમે મારે પાછા આવી જાઓ, ફટાફટ આવો હેડો. તમે જોઈ શકો છો અહીંયા આગળ સરસ મેનુ તમે પહેલાં જોઈ લો. મેનુમાં તમે બતાવવાનું સ્ટાર્ટ કરું છું. સરસ મજાનો મોહનથાળ છે, સરસ મજાની પૂડી છે, આહા શાક જોરદાર છે, મિક્સ સબ્જી છે જબરજસ્ત, ફૂલવડી છે, પાપડ છે, સરસ મજાનું કચુંબર છે, ભાત છે અને ગરમા ગરમ દાળ છે. આવું સરસ મજાનું મેનુ હોય છે. સંઘમાં આવે છે, બધાને મોજે મોજ પડી જાય છે, જબરજસ્ત આનંદ આવે છે. અહીંથી આપણે પૂછવાનો પ્રયત્ન, મેનેજમેન્ટ જે કરે છે શૈલેષ કાકા, એ છેલ્લા ઘણા વર્ષોથી મેનેજમેન્ટ કરે છે, એમનું પૂછવાનો પ્રયત્ન કરશું. શૈલેષ કાકા, અમે જણાવો કે તમે મેનેજમેન્ટ હેન્ડલ કરો છો આટલા ટાઈમથી, બરાબર?
હા.
તમારે ચાલવાનું હોય છે, બરાબર? તમારે નિશાન લઈને ચાલવાનું હોય છે અને મેં એ પણ જોયું છે તમે ઉઘાડા પગે આવો છો ને છે કે છે એક માતાજી પ્રત્યેની જે આસ્થા શ્રદ્ધા કહેવાય છે એ ઉઘાડા પગે આવે છે.
હા, ઉઘાડા પગે આવીએ છીએ.
ખરેખર કઠિન વસ્તુ હોય છે, પણ કઠિન વસ્તુ કરે છે છતાં મેનેજમેન્ટ પણ કરે છે. સાચી વાત છે, મેનેજમેન્ટ તમે કરો છો સાહેબ?
સાચી વાત છે, મેનેજમેન્ટ હું કરું છું.
કોઈ પણ કામ કરવું હોય ને એમાં મેનેજમેન્ટની બહુ જરૂર હોય છે, ત્યારે જે કામ સુંદર સુવ્યવસ્થિત થતું હોય છે. અને તમે જે મેનેજમેન્ટ કરો છો એ તમે અમને જણાવો કે તમે આ પ્રેશર હેન્ડલ કેવી રીતે કરો છો અને કેવી રીતે મેનેજમેન્ટ કરો છો, બતાવો અમને ખાલી.
અમને પૈસા દાતાઓ તરફથી મળતા હોય છે, અમારે કશું જ કરવાનું નથી, ખાલી અમારો વહીવટ જ સરસ કરવો પડે અમારે.
હા હા
અને લોકોને માતાજી પ્રત્યે શ્રદ્ધા હોય છે, લોકો અઢળક દાન આપે છે, અમારે દાન ખોળવા બી નથી જવું પડતું.
હા, બરાબર
અને માતાજીની કૃપા છે અમારી ઉપર. અને છેલ્લા 39 વર્ષથી આ સંઘ ચાલ્યા કરે છે.
બરાબર બરાબર. હા શૈલેષ, મારો એક પ્રશ્ન ઊભો થાય છે કે 39 વર્ષ તમે ચાલો છો, બરાબર છે? આ દિન સુધી સંઘમાં કોઈ અણબનાવ કે કોઈને કોઈ પ્રોબ્લેમ?
કોઈ જાતનો કોઈ અણબનાવ નથી. માતાજીની અહીંયા આવીએ અમે પહેલાં રૂટ ઉપર, તે વખતે માતાજીને અમે પ્રણામ કરીને કહીએ છીએ કે તે મારી સાથે રહેજે અને છેક સુધીને અમને સહી સલામત અમે તમને આમંત્રણ આપવા આવીએ છીએ તો અમારી સાથે રહેજે અને અમને સહી સલામત સંઘને લાવજે અને પાછા લઈ જજે.
હમ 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 તમે તો અનુભવી છો, બરાબર? ચાલી શકો છો.
હા
ઘણા બધા જમીન કાકા છે ચાલે છે, મેં આ મુકેશ કાકા ઘણા વર્ષો ચાલતા આવે છે, બરાબર છે? પણ તમે બિગનર જોઈ શકો છો, આપણા કુમાર છે, જમાઈ છે, એ ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છે.
હા, ફર્સ્ટ ટાઈમ ચાલે છે,
એમને જ્યારે મેં પૂછ્યું કે એમને કોઈ જ તકલીફ નથી પડી, એટલે આ ખરેખર શક્તિ છે માતાજીની.
કશી નથી પડી.
અરે એનઆરઆઈ લોકો જે બહાર જમીન પર પગ ક્યારે ક્યારે મૂકતા હોય.
માતાજીની શક્તિ છે. અમે બી ખુલ્લા પગે નથી ચાલી શકતા ઘરે, પણ અહીંયા ચલાય છે.
હા હા,
અમારી શક્તિ અમારી જોડે હોય છે.
અને ચાલ્યા છે અને એમના ચહેરા પર તમે તેજ જોઈ શકો છો. વ્યુઅર્સ, તમે કેમેરામેન ફોકસ કરો, ચહેરા પર તેજ જોઈ શકો છો. કોઈ થકાવટ મહેસૂસ બિલકુલ લાગતી નથી. એ માતાજીની શક્તિ ચમત્કાર છે. મુકેશ કાકા, તમે ચાલીને આવ્યા છે કે સુધી?
હું ચાલીને આવ્યો છે છેક સુધી.
છેક સુધી ચાલીને આવ્યા? તમને કોઈ તકલીફ લાગી હશે?
ના,
તમારી ઉંમર બધા ફરીવાર કહી દો બધા.
73 વર્ષ.
73 વર્ષની ઉંમર હોવા છતાં પણ માતાજીની શક્તિના આ જે કહેવાય ને એના કારણે જે વ્યક્તિ ચાલી શકે છે. જમીન કાકાને પણ વાત કરે. જમીન કાકા, તમે કેટલા, તમારી ઉંમર કેટલી છે અને તમે ક્યારથી ચાલો છો?
હું 29 વર્ષથી ચાલું છું અને મારી ઉંમર 66 વર્ષ છે.
હા, 66 વર્ષ છે.
હમ.
લાગતા નથી 66 વર્ષના, લાગે છે 55-50ની આસપાસ લાગે છે. મેન્ટેન એવું રાખ્યું છે શરીરને, શરીરનું બંધારણ એવું છે અને સરસ એમની પણ આસ્થા છે માતાજી પ્રત્યેની બહુ જોરદાર છે, એના કારણે સરસ ચાલી શકે છે. વ્યુઅર્સ, હજુ તમે મેનેજમેન્ટ રસોડું જોયું તમે, આ રસોડું છે, આ મેનેજમેન્ટ છે અને મેનેજમેન્ટની અંદર ખાસ આપણા મિત્ર છે પ્રકાશભાઈ, એ પણ છેલ્લા ઘણા વર્ષોથી આ જે મેનેજમેન્ટ કરે છે રસોડાનું. સુંદર મેનેજમેન્ટ પાછળ 4 થી 5 જણાનું હાથ હોય છે એવું કહેવાય છે. એમાંથી એક પ્રકાશભાઈ પણ છે. પ્રકાશભાઈ, તમે મેનેજમેન્ટ કેમનું કરો છો બધું આ?
બસ એકબીજાના સહયોગથી જ.
સહયોગથી અને ટાઈમિંગ એ ટાઈમિંગ.
હા, સહયોગથી જ. ટાઈમિંગ, ટાઈમિંગમાં કોઈ ચૂક નહીં.
હા, સંઘમાં આવો ને એટલે ફર્સ્ટ પહેલી પ્રાયોરિટી છે ટાઈમિંગની.
ટાઈમિંગ.
ફટાફટ ટાઈમે આવી જવાનું, જમી લેવાનું ફટાફટ.
સવારમાં ચા નાસ્તો, પછી 8 વાગે મળી જાય નાસ્તો, પછી 11:30 જમવાનું મળે, પછી બપોર તો 11:30 જમવાનું મળી જાય, પછી સાંજે ફૂલ નાસ્તો.
હા હા હા, હા, ફૂલ નાસ્તો.
હા, જમણવાર પાકે પાયે ફૂલ.
ઓકે, હા, પાકે પાયે અને વ્યવસ્થિતમાં મળવાનું છે અહીંયા આગળ. તમે જે ચાલ્યા છો આ ઉંમરે તો તમને કેવું લાગ્યું?
બહુ સરસ, બહુ માતાજીની કૃપા થઈ ગઈ એટલે જ ચલાય.
સરસ લાગ્યું? કૃપા થઈ ગઈ ને તો જ ચલાય ને.
માતાજીની દયા હોય તો ચલાય, બાકી ચાલી જ ના શકો તમે.
પણ તમે અમને કહ્યું હતું કે તમારે એક મહિના પહેલાં કંઈ પ્રોબ્લેમ થયો હતો ઘૂંટણ ચાલવાનો, પગનો, અને હા, હવે દુખતું નહીં કશે?
ઘૂંટણ દુખતું હતું પગે, પણ સારું થઈ ગયું. ના, કશે દુખતું નથી.
બરાબર છે,
માતાજીની બહુ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું.
આનંદ ને.
માતાજીની દયા થઈ ગઈ.
હા વ્યુઅર્સ, તમે જોઈ શકો છો અરુણ કાકા છે, સ્પેશિયલ વર્ષોથી બહાર રહે છે, છતાં આપણે આ સંઘ માટે જ આવ્યો. તમે અહીંયા કર્યા સંઘમાં આવ્યા છો સ્પેશિયલ. તમે શેમાં આવ્યા છો?
હું તો બાઇક લઈને આવ્યો છું.
અહીં બાઇક લઈને આવ્યા છો અંબાજી સુધી? શું વાત કરો છો? આ ઉંમરે તમે હિંમત કરી બાઇક લઈને આવવાની? તમે અમેરિકાથી ક્યારે આવ્યા?
અમે 10 દિવસ થઈ ગયા.
10 દિવસ થયા છે. 10 દિવસ થયા છે અમેરિકાથી આવ્યા છે. મને નથી ખબર, આજે સંઘમાં આવ્યો ને ત્યારે ખબર પડી ગઈ અરુણ કાકા અલિન્દ્રામાં આવ્યા છે. તમે મારા વિડીયો જોવો છો બધા? તમને કેવા લાગે છે? સરસ સરસ સરસ, ધન્યવાદ. જય અંબે. ભીખા કાકા છે. ભીખા કાકા, તમે શેમાં આવ્યા?
ગાડીમાં.
ક્યારે નીકળ્યા તમે સવારે?
હું 4 વાગે નીકળ્યો તો અહીં 7 વાગે આગળ.
આવી ગયા એમ ને? ફેમિલી આવ્યા બધા?
ઘરના બધા.
શું વાત છે. તમે જોઈ શકો છો ભીખા કાકા છે, અરુણ કાકા છે, આપણે જોશી કાકા છે, રજની કાકા છે, એ બધા આપણી સાથે જો સરસ મજાની માહિતી આપી. કમેન્ટ કરી શકો છો, તમારી કમેન્ટ સારા પર તમારી કમેન્ટ દ્વારા હું તમને સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરી આપીશ. તો હજુ વિડીયોને વધુ વધુ શેર કરો, જરા પણ સ્કીપ ના કરતા, વિડીયોને મેક્સિમમ. જ્યારે સંઘની શરૂઆત થઈ હતી અલિન્દ્રાથી, ત્યારે મેં તમને એક વિડીયો બતાવ્યો હતો કે પૂરો એનઆરઆઈ પરિવાર છે જે જમીન પર ક્યારે ક્યારે પગ મૂકે છે પણ ચાલ્યા છે. હવે જ્યારે અંબાજીએ પહોંચી ગયા છે, અંબાજીની યાત્રા એમણે કરી લીધી છે, તો આવો એમને પાસેથી અનુભવ લઈએ, એમને કેવું લાગ્યું ચાલવામાં, શું એક્સપિરિયન્સ રહ્યું, અને ખાસ કરીને કુમાર આપણા બહેન છે એ કંઈક આપણને એમનો રિવ્યૂ આપવા માંગે છે, તમને સાથે પૂછીએ. હા,
સો મારો એક્સપિરિયન્સ બહુ સરસ હતો. જે બી એનઆરઆઈ હોય, એકવાર લાઈફમાં આવવું જોઈએ આ એક્સપિરિયન્સ કરવા, કે તમને ખબર પડે કે શક્તિને શું કહેવાય.
આવવું બરાબર.
અને આપણે જે લાઈફ જીવીએ છે ફર્સ્ટ વર્લ્ડ કન્ટ્રીમાં, કમ્પ્લીટલી જુદું છે. અને આપણને ખબર ના પડે કે આપણી જોડે શું છે. અહીંયા આવો તો તમને ખબર પડે કે આપણી જોડે જે છે એ બીજા લોકો જોડે ના હોય. જે ભગવાને આપ્યું છે એ તમારી ગ્રેટિટ્યૂડથી જીવાનું.
બરાબર છે. આપ કુમારશ્રી?
હું ઇંગ્લિશમાં બોલીશ. <clears throat> I think as someone that comes from a first world country like Canada or America or the UK, you come to India for the culture and for the food and for the experience, but you don't know what life is like when, even just for as simple as 10 days out of 365 days in the year, you live like a villager, you eat like a villager, you sleep like a villager, you bathe and you go to the bathroom like a villager. We're so privileged to have the life that we have and to have clean water, a warm home, heating, a clean bathroom, and nice food. And we're very lucky, and we should count those as blessings because many people around the world can't even imagine what that is like. So I think to be able to go through the experience is life-changing, and it's helped me understand how blessed I am in life, to not just have this, but to also have a wife that allowed me to have a family that brought me here and helped me understand what the true meaning of life is. And when you're determined and you have a strong will, you can achieve anything in life.
Yes.
Jai Ambe.
Success, definitely, definitely. Your each and every words and sentence is touching my heart, and always I am trying to my all <coughs> followers and viewers to follow your all instruction, and also in life, one time to walking experience must be need in life.
Yeah, 100%.
Because we are always busy persons.
10 days out of 1 year or out of 30 years that you've lived, 35 years, you can do this for at least 10 days out of
Yes. And this 10 days for most important for our in life. Rememberable moments.
100%.
Yes. તમને હું કહેવા માંગુ છું, તમે જે અમને વાત કરી, તમે રિવ્યુ આપી, બરાબર છે. હવે મારે તમારા વ્યુઅર્સ જે એનઆરઆઈ જોઈ રહ્યા છે અને બીજા લોકો જે પણ જોઈ રહ્યા છે, જેમને મનમાં એમ શંકા છે કે તે નહીં ચાલી શકે, બરાબર છે, તો તમે એમને મોટિવેટ કેવી રીતે કરશો? એમને કહો કે કેવી રીતે ચાલશે, તમે કહી શકો એમને?
હા, તો એવું લાગે કે તમારાથી ના થાય, બધાથી થાય. પહેલા દિવસે એવું લાગે કે હા, મારા પગ થોડાક દુખે છે, બટ સેકન્ડ ડે ના બધું શક્તિ આવી જાય.
એઝ it is થઈ જાય.
રાઈટ, તમારાથી જે પ્રેક્ટિસ પડે ને પેલા દિવસમાં તમને ખબર પડી જાય કે આવી રીતે ચાલવાનું છે અને સ્પીડ પકડી જાય ને ત્યારે એમ જ 10 દિવસ જતા રહે.
જતા રહે.
Yeah.
હા, અને બેન, મને તમને એક વાત કહેવી છે કે આ જે 10 દિવસ છે એ આપણી જીવન આપણને ભગવાને આપ્યું છે, બરાબર? આ 10 દિવસ એ આપણા જીવનના યાદગાર દિવસો કહી શકાય? કહી શકાય ને કહી શકાય?
હા.
અને તમે તમારી જે લાઈફ છે, તમારી જે પાર્ટ ઓફ લાઈફ છે, તમારી સર્વાઈવ લાઈફ છે, તમે તમારા જીવનની અંદર તમને ઘણા બધા ટેન્શન હોય છે, તણાવ હોય છે, બધું જ હોય છે, બરાબર છે? પણ આ 10 દિવસ તમને બધું ફોરગેટ થઈ જાય છે. કશું કશું ફોરગેટ થઈ જાય છે અને એક લાઈફ જીવ્યા નવી એવું લાગે છે, અનુભૂતિ થાય છે ને?
100%.
તો વ્યુઅર્સ, એ જે એનઆરઆઈ છે એ આપણને કહી રહ્યા છે, ખરેખર એમની અલગ લાઈફ જે જીવી રહ્યા છે. તમે પણ આવા સંઘમાં ગયા છો કે નહીં, અવશ્ય કમેન્ટ કરજો અને નથી ગયા તો હવે આ વિડીયો જોઈને પછી તમે આવવાનો કોશિશ કરજો. અને જે વિડીયો મારા દૂર દરાજ બહાર, મારા વિદેશમાં બેઠા મિત્રો જોઈ રહ્યા છે, એમને પણ આપણે રિક્વેસ્ટ કરીએ, તમે પણ આવો, આવા સંઘમાં જોડાઓ, માતાજીની આસ્થા રાખો, શ્રદ્ધા રાખો, કારણ કે આ ડિવાઇન પાવર છે.
હા, આવો.
આખું જગત છે, જગતની જનની છે માં જગદંબા. તો જગત એટલે આ આખી દુનિયા આવી ગઈ, જગદંબી છે, તો એ તમારા બધા સાથે રહેશે. કારણ કે અહીંયા આગળ જે પણ ચાલીને આવ્યા છે, આ દિન સુધી રેકોર્ડ છે, કોઈને પણ કોઈ તકલીફ થતી નથી.
100%.
બિગિનર, આપણા કુમાર જેવા બિગિનર પણ આવે ને તો પણ એમને તકલીફ નહીં થાય.
હા, નહીં નહીં.
એમને લાગતું હતું કે મારથી ચલાશે કે નહીં, પણ એ પણ ચાલ્યા છે, એટલે માતાજીની સરસ કૃપા છે.
હા,
જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે.
સરસ મજાનો અનુભવ રહ્યો છે. આપણે જ્યારે શરૂઆતમાં એમને અલિન્દ્રા ગામમાંથી એમનો શૂટ કર્યો હતો, અલિન્દ્રા ગામમાં એ આપણે વેરી માતાના બહાર એમનો શૂટ કર્યો હતો અને આ ફાઇનલી ડેસ્ટિનેશન છે અંબાજી અને અંબાજીમાં આવી ગયા છે એનઆરઆઈ પરિવાર. તો આપણે હવે જે વિડીયોનો લાસ્ટ એન્ડિંગ છે, તો એન્ડિંગમાં આપણે એમને કહીશું આપણી સાથે જય માતાજીનો, જય અંબેનો નાદ કરે. તો બોલો મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. માત કી જય, હે માત કી જય.